પાટણમાં રઘુ દેસાઈના રાજીનામાની પોસ્ટ વાયરલ થતા રાજકીય હલચલ મચી છે, પરંતુ હવે જિલ્લા કોંગ્રેસ સમિતિએ આ મામલે સત્તાવાર સ્પષ્ટતા આપી છે. રઘુ દેસાઈએ રાજીનામું આપ્યું નથી અને તેમનો મનદુખનો મુદ્દો નિકાલ પામી ગયો હોવાનું જણાવાયું છે. વાયરલ પોસ્ટ ખોટી હોવાનું પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા આની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે.
પાટણ જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનશ્રીઓ, કોંગ્રેસના પદાધિકારીઓ અને કોંગ્રેસની વિચારધારાના તમામ સૈનિકોને મારી એક વિનંતી છે કે સવારથી જ એક પોસ્ટ એવી વાયરલ થઈ હતી કે રાધનપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ પાર્ટીના મજબૂત ચહેરો એવો શ્રી રઘુભાઈએ રાજીનામું આપ્યું છે. આ વાત તદ્દન ખોટી છે, આ પાયાવિહોણી વાત છે. આજે બપોરે 12 વાગે આપણા ઉત્તર ઝોન પ્રભારી એઆઈસીસીના સેક્રેટરી સુભાષસિંહજી યાદવ, પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ અને હું પણ સાથે હતો અને એના સિવાય પણ અનેક કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રઘુભાઈના નિવાસસ્થાને હતા. રઘુભાઈને ક્યાંક મનદુખ હશે એ પણ અમે એનું સોલ્યુશન લાવ્યું છે અને રઘુભાઈ આજે પણ આપણા અઢારે આલમના એક કોંગ્રેસના નેતા છે અને કોંગ્રેસમાં છે અને આજીવન કોંગ્રેસમાં રહેવાના છે. તો આવી કોઈએ અફવામાં આવવું નહીં.